અમદાવાદના ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજ મુદ્દે બુધવાર સુધીમાં નિર્ણય લેવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બ્રિજ ક્યાં સુધી બંધ રહેશે અને આખા બ્રિજનું નવીનીકરણ કરવું કે પછી સમારકામ કરવું તે અંગે બુધવારે આખરી નિર્ણય કરવામાં આવશે. આ તરફ કાલે બપોરે અથવા તો સાંજ સુધી સેમ્પલના પરીક્ષણની કામગીરી પૂર્ણ થશે. આ સેમ્પલના 24 કલાકમાં જ તપાસ એજન્સી અમદાવાદ મનપાને રિપોર્ટ આપશે. બુધવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રિપોર્ટ સોંપ્યા બાદ આ રિપોર્ટને આધારે મનપા આખરી નિર્ણય લેશે. ક્યાં સ્પાન ક્ષતિગ્રસ્ત છે, કેટલી માત્રામાં ક્ષતિગ્રસ્ત છે તેની પણ તપાસ થશે. આજે સવારે વડોદરાની એજન્સીની ટીમે બ્રિજના પિલ્લરના નમૂના લીધા હતા, તો ક્ષતિગ્રસ્ત બ્રિજના નીચેના ભાગમાં પણ ઇજનેરોએ કેટલાક નમૂના લીધા. હાલમાં વડોદરાની એજન્સી ડોક્ટર રવિ કિરણ ઇન્સ્પેક્શન આ તપાસ કરી રહી છે. બ્રિજના ઇન્સ્પેક્શન કરેલા રિપોર્ટની ખરાઈ નિષ્ણાંત એજન્સીઓ કરશે. સ્પાનની મજબૂતાઈની પણ ચકાસણી કરવામાં આવશે. એક બાદ એક તેમ 6 જેટલા પિલ્લરના નમૂના લેવાની કામગીરી હાથ ધરાઈ છે. તો અમદાવાદની આન બાન અને શાન ગણાતો સુભાષ બ્રિજ જે ક્ષતિગ્રસ્ત થતા વાહન ચાલકો માટે બંધ કરવો પડ્યો છે. બીજી તરફ ટ્રાફિકને વાડજ જંકશન પર ડાયવર્ટ કરવામાં આવ્યો, ત્યારે વાડજ જંકશન પર ટ્રાફિકની સમસ્યા વધુ વિકટ બની છે. ABP અસ્મિતાએ ટ્રાફિક જામની સમસ્યા અંગે અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો અને આ વચ્ચે જ આજે પોલીસ કમિશનરે વાડજ જંકશનની મુલાકાત લીધી, ટ્રાફિકની સ્થિતિની સમીક્ષા કરી. આ સમયે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ હાજર રહ્યા હતા. મનપાના અધિકારીઓને પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે વધારાના બેરિકેડ હટાવી દેવા માટે સૂચના આપી છે. આટલું જ નહીં, પોલીસ કમિશનરે એ પણ જાહેરાત કરી કે આજે અમદાવાદને વધુ 250 કર્મચારીના સ્ટાફની ફાળવણી કરવામાં આવશે. આ સ્ટાફને ટ્રાફિક સમસ્યાને વામન બનાવવાના મેદાને ઉતારવામાં આવશે. આવનારા દિવસોમાં વાડજ ઉપરાંત શહેરના વધુ ટ્રાફિકવાળા વિસ્તારમાં તૈનાત કરાશે, જેને કારણે ટ્રાફિક સમસ્યા હળવી થશે.
સુભાષ બ્રિજના બંધ થયા પછી થોડી ટ્રાફિકના ઇસ્યુ જે વધ્યા છે, એમાં આજે વાડજ જે એરિયા છે, વાડજ સર્કલ છે, એમ અહીંયા સૌથી વધારે પ્રોબ્લેમો આવી રહી છે. એટલે હું આજે જાતે આવ્યા છીએ કે શું પ્રોબ્લેમ છે. અહીંયા એક બ્રિજની કન્સ્ટ્રક્શન ચાલુ છે, પણ આજે મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ જે અધિકારીઓ હાજર છે, એને સૂચના આપને અપાઈ ગઈ છે કે એ જે થોડા રેસ્ટ્રિક્શન રાખ્યા છે એ વિધિન 24 આવર્સ એ હટાડી દેશે, એટલે થોડું પહોળો થઈ જશે તો અહીંયાથી પણ ટ્રાફિક હલકો થશે અને અહીંયા વચ્ચે જે રાખ્યા છે એ લોકો બેરિકેડ એ પણ એને હટાડશે. અને આ સિવાય આજે જ હું 250 પોલીસના જે માણસો છે, કર્મચારીઓ છે, એની જો રેગ્યુલર પોલીસ સ્ટેશનથી હું ટ્રાફિકમાં આજે જ ઓર્ડર કરવાના છીએ, એટલે હોપફુલી ટ્રાફિકની સમસ્યા થોડી ઓછી થશે.